મારું બેટું ગોમ ગયો તો પણ મારું બેટું રૂપિયો એક તો ખીજામ છે નહીં, પણ મારું બેટું કરવું તો શું જ? ઓ મારું બેટું પાકીટ તો આ પડ્યું, જડ્યું જ છે, પણ હવે મારું બેટું ઓમાં જ મારું બેટું કોઈ દેખાતું જ નથી, કોઈ રૂપિયો છે જ નહીં. હા.
શું કર્યું, શું રહ્યું, ગફુરજી?
હા.
ચમ છે, પૈસા કેટલા છે મોય?
પણ તમે કેમ આમ આવી મશ્કરી કરો છો?
અલ્યા, મારે તો આદત છે ઠેઠ, તમને ખબર છે મસ્કરી કરવાની.
પણ આવી મશ્કરી તો ના થાય, મારા રૂપિયા તો મારે રાખતા નથી.
તમે છેતરના ના છેતરના?
અમે તો છેતરાઈ ગયા, પણ હવે.
લાવો તાર, કોઈ ના હોય તાર લ્યો, આ તો ખાલી મસ્કરી કરી મેં ખાલી.
આવી મશ્કરી ના કરાવડાય તમારે.
મારે ઠેઠ જાય મસ્કરી ટેવ છે પહેલેથી, પહેલે તમને ખબર નહીં કે મારી ટેવ છે મસ્કરી કરવાની. પૂરા લે પૈસા લે, લે, મળ્યા?
હા, ના મળે, તમે કોઈ રાખ્યું જ નતું ને ભાઈ.
નેકળો, નેકળો, કા નેકળો.
હા. આ મારા બેટા ખટિયો, મારા બેટા મને આવડા આવડા મોટા હું મોણા મો ખટિયો, મારા બેટા આવીને આવી મશ્કરી કરે ખટિયો.
મારે તો છે ને બધાની મસ્કરી કરવી છે, ઓય અત્યારે છે, કોણ પાકટ લે, કોણ નહીં લેતું. મારે તો મજા મજા કરવી છે, બધાને મજાક ઉડાડવી છે અને ચેક કરવું છે કોણ લે છે, કોણ પાકટ નહીં લેતું. બધા એકલો કરે છે ને, ઓ પાકટ હંતાઈ મેલ્યું, હાલે પાકટ મેલ્યું છે પાછું. કોણ આવે ચેક કરું મેં. મેલે, આ મારા હંતાઈ જાવ છે, કયો આવે સર? મસ્ત આવે છે ડાયરેક્ટ. હા, હંતાઈ ગયો. હવે હું ચેક કરું કોણ આવે સર, હો.
આ તો મારું બેટું એ ઘઉં પાયા ને એડા પાયા ને પણ જે મજૂરી ગયો નહીં, પૈસા છે નહીં. અરે, પાકીટ જડ્યું મને. અરે, પાકીટ જડ્યું. મારું બેટું પૈસા તો આમાં કશું છે જ નહીં.
પુંજા, પુંજા, શું છે?
આ મને પાકીટ જડ્યું.
પુંજા, પાકીટ છે, પૈસા કેટલા મસી નીકળે છે?
ના, નથી.
ના હોય લ્યા.
એટલે આવી શું મશ્કરી કરો છો?
તો બોલી નાખ્યા, બોલી નાખ્યા.
ઓય, પણ તો મશ્કરી આવી ના થાય ને તમારે.
મારે તો ઠેઠ ટેવ છે, હું તો મસ્કરી કરવાનો છું, બધાની મસ્કરી કરવાનો છું, બધાની મારે તો.
પણ આવી મશ્કરી ના થાય.
તમે છેતરના ના છેતરના?
છેતરાણા.
આ આમ તો પુંજા તું તો એમ કહે કે હું તો બધું ભૂલી ગયો, આ પાકડ કેમ યાદ રહેતો નહીં મેં કે?
પાકીટ તો બધાડે તે લઈ ડ્રુ કે તાર.
ક્યાં નેસા ને મિલે, હું જોઈ રહ્યો, તાકી રહ્યો તો.
એમ?
કે ભૂલે ગયું, હું કોઈ હાલ નહીં કેવું. ત્યાં દૂર પછી કહો, લે, કેટલા પૈસા છે?
ગતુંય નહીં આમાં તો.
ના હોય. મારે છે ને, તમે જો, તમે મારે કોઈ કેવું નહીં.
એમ?
ઓય, મારે તો ઠેઠ ટેવ છે, મારે તો આ બુઆ કરવાનો જ છું પાછો.
પણ આવી મશ્કરી ના કરાવરાય.
હું તો બધું કરવાનો.
આવી મશ્કરી ના કરતો.
ક્યાં છે જો?
કેમ કે આખા દાડાનો આજ તો કંટાળેલો છું.
હું તો મશ્કરી કરવાનો, તમે ગમે તે કરો, હું તો થાપો ખાઈ ભાઈ, ક્યાં ના છે?
તો પણ આવી મશ્કરી ના થાય.
જો તમે હેડો અંકલ, હેડો.
તું હેડ પર હવે, ના કે મેલ્યું થાપ હમણે.
હાર, હું તો હેડ્યો, હું તો મશ્કરી કરવાનો જ છું.
આ બેટો આવી મશ્કરીઓ કરે, પૈસો હતો નહીં ને, પાકીટની મશ્કરી કરે મારી. આ દાડાનો કંટાળેલો હતો ને.
જો, મેં તો છે ને પેલા ગફુરજી ભૂલી નાખ્યા, ગફુરજી ભૂલી ગયા અને હું તો ગફુરિયાને ભૂલી નાખ્યો અને પેલા ભૂલ્યો. અલ્યા બાર બાર આમ કહેતો હોય છે, મને કોઈ યાદ નહીં રહેતું. લે પૈસા તો કોઈ રૂપિયા નહીં મારે છે ને, બધાની મશ્કરી કરી છે. મારે પાછું હલતી જાવ, કોણ આવે ચેક કરું યાર. તો જો અત્યારે જાવ, મારી જગ્યા જબર મળી ગઈ. આજ તો મજા આવી ગઈ છે. અલ્યા અલ્યા, હું તો ભૂલી ગયો. અલ્યા લે પાકડ મેળવતા છે મારે નક્કી છે મસ્કરી હું છે કરશું, મારા મસ્કરી કરવાની છે. કોઈ આવતો જ નહીં જોવા યાર. હતા આવજો મને પાછો.
હવે પકોડી ખાઈ રહ્યો છે ને, હવે કરી દઉં તાર. એક 5 રૂપિયા પડ્યા હતા, એની પકોડી કાઢી પડી છે. પૈસા કીધા મજા નહીં. એક રૂપિયાને આ ખોખું લઈને આવ્યો છે, એ ખોખું કરો. મારો પેલો 5 રૂપિયા પડ્યા હતા, 5 રૂપિયાની પકોડી ખાધી. પકોડી મારો પેલો મસ્ત બનાવતો હતો ભાઈ, પકોડી વાળો એક નંબર પકોડી બનાવી છે, મસ્ત લાગી. પૈસા વધારે હતા ને કે મારે તો 50 રૂપિયાની ખાવી હતી, પણ પૈસા જ ના વધારે. 5 રૂપિયા કીધામાં પડ્યા હતા, 5 રૂપિયાની પકોડી ખાધી પડી છે, પણ એક જોરદાર પકોડી બનાવ્યો ભાઈએ. હવે હું તો ગયો તો લગ્નમાં, પૈસા પૈસા કોઈ વધ્યા નહીં. નાચ ગણું 151 રૂપિયા નાચ ગણું કર્યું છે, 101 રૂપિયા નાચ ગણું કરું કરો તો પૈસા હવે રહ્યા નહીં. ઘરેથી ઘરેવાળા બોલছি મારું બધું. મેં તો લગ્નમાં જતો ને એક પૈસો એક રૂપિયો વધ્યો નહીં. ઘરવાળા કહે કે તમે લગ્નમાં જતા કોઈ લઈને તો આવ્યા નહીં, શાકભાજી ના લાયા કે કશું ના લાયા. મારે તો ઘરવાળા જવાબ એ શું આલો, પણ પૈસા જ નતો લઈ ગયો અને 500 રૂપિયા લઈ ગયો હતો. એટલે 5 રૂપિયા વધ્યા હતા, એટલે છેલ્લે 5 રૂપિયાની પકોડી ખાધી પડી. પૈસા જ નહીં વધ્યા, હવે શું કરશું? ઘરવાળાને કઈ મારા પર બોલશે તાર. હવે છોકરા વાળી જોઈ રહેશે કે છોકરા કઈ હમણાં પપ્પુ આવશે, મારે બદલે કોઈ મમ લઈને આવશે, શું લઈને જા, પૈસા જ ના વધ્યા કોઈ. હવે તો પૈસા તો સારું હતું, કોઈ આલ્યા હોત તો. મારું બેટું આ શું પડ્યું છે? પાકેટ કેવું છે? કેની મીચી છે પાકેટ? આ કોઈની પડી ગઈ છે પાકેટ હોય જો ના. મારું બેટું પાકેટ જોવરાય નહીં હો ભાઈ. કોકની રસ્તામાં પડેલી પાકેટ તો કંટિયા કે છે, પાકેટ ના લેવરો. પણ મારા કદે એક રૂપિયો નહીં, એ પાકેટ લેવી તો પડશે જ મારે. લાવ હું પાકેટ જોવું પડી તાર શું કરું તાર, પૈસા નહીં મોય. એટલે આમાં પાકેટમાં તો એક રૂપિયો નહીં.
ઓ ખમદાઈ, એ મજા આવી.
શું લ્યા ખટાજી,
શું કરો છો? પૈસા મસી પૈસા
એક રૂપિયા નહીં. આ તો નરો કાગળી હવે ભર્યા છે આમાં તો.
અલ્યા તો ના પૈસા પૈસા
તમે આવી મસ્કરીઓ કરો છો એટલે પણ તમે તો શેઠથી ના સુધર્યા છો ખટાજી લ્યા, કાયમ આવી મસ્કરીઓ કરો લ્યા.
તમે મારી ખબર નહીં. અલ્યા અલ્યા ખટિયા, તને તો હું ચાનો ગોચી રહ્યો તો, તને તો હું ગોચી રહ્યો, ખટિયો ચાર આવે.
જો તમારે પાકેટ આ રાખો પરી મોય.
અને મને તો ખબર હતી કે ખટીયા ટાઈમ છે જ કે આ ટાઈમે ખટી વધી હેડ છે.
લગનમાં ગયો તો કે ખીધામાં પૈસા બધા વાપરી રહ્યો તો.
હા હા. વાપરી રહ્યા.
હવે કીધું પાકેટ પડી જાય, હું તો નતો લેતો, પણ કીધું લાવો, કીધું પૈસા નહીં, કીધું લેવા જરો.
ઓ અમે તમારે ક્યાં પૈસા, તમે ડૂસી તો ક્યાં પૈસા રાખે તમારે કન પૈસા હોય.
પણ હાથ ગયણું કર્યું પણ 200 રૂપિયા હાથ ગયણું કર્યું પણ મેં તો.
કર્યું?
ઓવે.
અલ્યા જા જા, તું છે 21 રૂપિયા કર્યું છે, 21 રૂપિયા તારો કોમ નથી.
ના લે, 101 રૂપિયા કર્યું છે.
મો નહીં મોંધો ખમતા તમારે મોન જ ના.
ના ના, તમે તો ખટાજી, એક તો તમે તો મસ્કરી સમજાય લે ખટાજી, આવી મસ્કરી કરો લે તમે.
એ સમજ્યા? અલ્યા હું મસ્તી ના કરું, પણ એનું કારણ છે.
શેનું શું કારણ, શું કહ્યું અમે તમારા કઈ
જો જો તમે આપણી જ્યાં લગ્નમાં ખબર છે ને, મારા કામ પૈસા રૂપિયા નતો, અને તમે તમારા કામ પૈસા પડ્યા, તમે શું કીધું ખમતાઈ 1000 રૂપિયા આલો, તમે મને 1 રૂપિયા નતો આલ્યો, તમને ખબર છે ને?
હોય જ્યાં તા હોય હોય નતો, પણ એટલે મારે એટલા હતા એટલે પછી હું ચોયથી આલું પૈસા 1000 રૂપિયા તમારે.
ના ખોટી વાત પડે, તમારા કામ પૈસા મેં જોયા, તમારે 4 થી 5 હજાર રૂપિયા હતા.
પણ હતા પણ એ તો પણ એ તો જોવે પૈસા હતા તો લગ્ન નતા, કંકુતરી ઠંડો કંકુતરી આવે છે અત્યારે હાથ ગણના કરવા પૈસા ના જોવે.
એ આઠ ગણા એ સમય થતો ને, એક જ આપણે લગ્નમાં જતા હું બે તમે શું વાત કરી ખબર છે? હું ઘેર જઈ હું તમને પૈસા પાછા આલું છું, તમે મારા વિશ્વાસ ના કરો.
હોય પણ
તમે ભૂલ્યો અને ઓલા ગફુરિયો ત્રણે ત્રણ મારી મસ્કરી કરતા, ત્રણે ત્રણ, અને બધાને મેં મસ્કરી કરી છે. ભૂલ્યાને તો ભૂલ્યા કરી આ પાકેટ પર હું તો એક્ટિવ હતો. આ આમ તો પાકેટ હતું કે ભૂલો, હા મારા પૈસા મન જડ્યા છે, પૈસા મન જડ્યા છે, આ પૈસા લે, પૈસા છે.
હોય
અરે ગફુરિયાને આ મસ્કરી ગફુરિયાને કરી હતી
ખટિયા તું બસ કરી, તું કોઈના તો પૈસા તો પાછા આલે છે, તને કોઈ પૈસા આલે?
પૈસા એમ નહીં
કોઈ આલવા તાર પૈસા પાછા આલે કે તું પૈસા કોઈને આલતો છે નહીં?
કમતાય મી તમે ક્યાં પૈસા પાડ્યા, તમે ના પાડો છો?
પણ ગામમાં વાતો થાય છે કે ખટિયો કોઈના પૈસા આલતો જ નહીં, તેમાં અમે નહીં આવતા 1000 રૂપિયા.
અલા એ કમતાય એ તો પેલા મળે, પેલા મારા સાફ ખરાબ હતી, પેલા મોસે ને ચોરી કરો ચોરી, એટલે મારે સાફ ખરાબ.
ઓવે હા,
હવે તો મારે છે ને સાફ સુધારી નાખી છે.
પણ અમને જો ખબર કે તમે સાફ સાફ સુધારી નો છે તેમાં અમે જ પૈસા નતા આલ્યા.
ઉવે
આખો ગામ તમારો વિશ્વાસ કરતું નહીં કોઈ.
એમ નહીં, કોઈના હું પૈસા પાડતો નહીં, વધારે પડતું ના બોલતા તમે કોઈ પાસ જુઓ.
પણ તમે આવી મશ્કરી હવે ના કરતા ખટિયા.
અલા એ મનુષ્યને સાફ છોડો છો તમે.
તો ખટિયા
પેલા ખટિયો મસ્કરી કરતો હતો ને બાદશાહ હતા.
એ તમારે છે કેમ મને મારો છે?
બાદશાહ છે અહીંયા મારો એ એ
એ શું છે, શું છે?
આપણે ગફુરિયા આ બધી મશ્કરીઓ કરે
એ
તમે કેમ પાછા આયા?
છે.
આવી મસ્કરીઓ ના થાય.
આવી મસ્કરી કેમ કે આવી મસ્કરી કરે તો માર ખાતે તો મસ્કરીઓ કરે પર કોકની
તેમાં
એ
મારે જ ખાતે.
ભાઈ ભાઈ, ઓ કમતાઈ, ઓ કમતાઈ, કમતાઈ, બાજુ ભાઈ,
હવે કોઈ દાડો મશ્કરી ના
આવી આવી કોઈ દાડો આવી
હવે મસ્કરી કરી,
અલા
મસ્કરી કરતા નહીં.
આવી મસ્કરી કદી ના કરતો.
અને હવે ઘેર જઈને કપડા આવે જઈને
મારો હાથ ભાઈ ગયો છે, હું તો છે ને મારે પૈસા લેવા પડશે, મારી દવાખાના જે સાથ આવી.
પૈસા પૈસા મશ્કરી કરો છો આવી.
પૈસા પૈસા કોઈ ના મળે.
જો આવી મસ્કરી ના થાય,
ભલા
આ તો કોક દાડો માથા મારી મારી મળી જાય કોક.
અલા એ કમતાઈ, હું મસ્તી આવીને તો મારે છે ને મને એવું નતું લાગતું આવું થાય, મોટું પરિણામ આવશે આવું.
આ તો થઈ જાય તાર કોક માથા ભરી હોય.
આવી મસ્કરી કોઈ દિવસ
આવી
કાંઈ મશ્કરી હારી
કરતા
મસ્કરી ના થાય.
ના લાગે,
ના થાય આવી.
હવે મસ્કરી, હા મારી ભૂલ થઈ ખમતાઈ ગઈ, ભૂલાજી
હા
કોક દાડો ભારી પડી જાય.
મારી ભૂલ થઈ ગઈ,
શું કેવું છે?
હા, સારું.
હવે આ મસ્કરી નહીં કરું ભાઈ,
હવે કદી ના કરતો.
હવે હવે મસ્કરી કોઈ દિવસ કરતા નહીં.
ને કરું.
હા.
હો
હવે આવી મશ્કરી ના કરો, કોક દાડો ભારી પડી જાય.
અલ્યા મારું બેટું હારું, હવે વાત તો હાચી વાત છે, કોકની મસ્કરી ના કરે, મસ્કરી કરે ને તો જો મારા હાથ ભાઈ આવું થાય ખરી, હારું કોઈ નહીં કરું.